તો વધુ એકવાર Rajkot માં Gujarat First ના અહેવાલની અસર જોવા મળી, જેમાં ગ્રીનલેન્ડ ચોકડી પાસે ખુલ્લી ગટરના ઢાંકણા હવે ઢાંકી દેવામાં આવ્યા છે. વરસાદના કારણે અનેક લોકો આ ખુલ્લી ગટરમાં પડ્યા હતા. એક વૃદ્ધ બાઇક સાથે ખુલ્લી ગટરમાં ખાબક્યા હતા. સમગ્ર મામલે Gujarat First એ અહેવાલ પ્રસારિત કર્યો હતો. અહેવાલ બાદ તંત્રની આંખો ખુલતા હવે ઢાંકણા ઢાંકી દેવામાં આવ્યા છે. તો અહેવાલ પહેલા આપ જોઈ શકો છો કે થોડા દિવસો પહેલા જ એક વૃદ્ધ છે તે પોતાના ટુ વ્હીલર સાથે આ ખાડામાં ખાબક્યા હતા. ગટરના ઢાંકણા તે વખતે નહોતા લગાવવામાં આવ્યા ત્યારે અંદર પડ્યા હતા અને ત્યારબાદ ધારદાર અહેવાલ જે રીતે Gujarat First દ્વારા ચલાવવામાં આવ્યો અને અહેવાલની અસર પડી છે, Gujarat First ની ઇમ્પેક્ટ પડી છે અને તરત તંત્ર છે તે સફાળું જાગ્યું હતું અને હાલ જે ગટર છે તેની ઉપર ઢાંકણા લગાવવામાં આવ્યા છે.
Gujarat First ના અહેવાલની ધારદાર અસર છે તે જોવા મળી હતી. એક વિડીયો વાયરલ થયો હતો અને Gujarat First ગ્રીનલેન્ડ ચોકડી પાસે પહોંચ્યું હતું ને જે દ્રશ્યો જોઈ શકાય છે કે આ જ સ્થળનો હતો કે જ્યાં ખુલ્લી ગટરો હતી. તંત્રની બેદરકારીના કારણે લોકો છે જીવના જોખમે આ ગટરોની અંદર પડતા હતા, કારણ કે ગટરો ખુલ્લી હતી, પાણી વહી રહ્યું હતું ને ગટર જ ખબર ન પડે તેવી પરિસ્થિતિમાં હતી. Gujarat First ના અહેવાલ બાદ તંત્રએ આ ઢાંકણા છે ઢાંક્યા છે ને સાથે સાથે જે કહી શકાય કે સ્તંભ પણ રાખ્યા છે કે લોકોને ખબર પડે કે વરસાદ પાણી આવે ત્યારે અહીંથી પસાર ન થવું. લોકો છે તેઓની સાથે વાત કરશું, તેઓ શું કહી રહ્યા છે. શું કહેશો, પહેલા કેવી પરિસ્થિતિ હતી ને Gujarat First ના અહેવાલ બાદ શું જોવા મળ્યું?
પહેલાં અત્યંત ખરાબ પરિસ્થિતિ હતી. પછી અમે તો 10 વર્ષથી, 17 વર્ષથી હેરાન થતા હતા, પણ Gujarat First તમે જ્યાં મહેનત કરીને એનો રંગ લાવ્યો છે અને હવે કોઈ નિર્દોષ માણસ આમાં પડશે નહીં એવી હું આશા રાખું છું.
રોજ કેટલા લોકો પડતા ખુલી?
રોજ ઓછામાં ઓછા વરસાદ હોય ને 7-8 જણા આવી જ જાય ઝપટે બહારના માણસો.
શું કહેશો, અહેવાલ અહીંનો બતાવ્યો હતો, પરંતુ તમે કંઈક વાત કરતા હતા છેટ લગી આવી પરિસ્થિતિ.
અત્યારે આ તમે જાહેરાત કર્યા, ઓલા વિડીયો મૂક્યા પછી ઠેઠ કોઠારિયા ચોકડી લગીને આનું કામ બતાવે છે. ત્યાં સુધી ગટરના પાટિયા મારેલા છે અને સાઈડમાં ઓલા ઓલા કરેલા છે, ઊભા કરેલા છે, કામ બતાવ્યું એને.
કરી કહેશો, કેવી પરેશાની હતી આની?
પરેશાની બહુ હતી સાહેબ, પણ Gujarat First એ જે કામગીરી કરી છે ને એ અમે નથી કરી શક્યા, કારણ કે અમે ઘણી રજૂઆત કરીએ છીએ, પણ પહેલી વખત જ્યારે Gujarat First આવીને અમારો જ્યારે અહીંયા જે સ્થળ ઉપર આવ્યા ને તે દિવસે જ પાછી કાર્યવાહી ચાલુ થઈ ગઈ, નકર અમને કોઈ જવાબ આપતું નહોતું. આજે તમે જોવો કે તાત્કાલિક એ લોકોએ અસર કરીને તાત્કાલિક આ ઢાંકણા ઢાંકી દીધા, આટલી અસર આવી છે. આવું ને આવું તમે કામ કરતા રહેજો, જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે તમને કહેશું, કારણ કે અમારું નહીં સાંભળે પણ તમારું સાંભળ્યું છે, એના માટે તમને ખરેખર ધન્યવાદને પાત્ર છે.
જે રીતના Gujarat First ના અહેવાલની અસર જોવા મળી છે, આ દ્રશ્યો જોઈ શકાય છે કે છેટ લગી ગટર ખુલ્લી હતી, લોકો ચોમાસામાં પડી રહ્યા હતા, જ્યારે વરસાદ આવે ત્યારે આખી આ ગટર દેખાય નહીં તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. એટલે કહી શકાય કે હાલ જે Gujarat First ના અહેવાલની અસર છે તે જોવા મળી છે.
જે હાઈવે ઓથોરિટી દ્વારા જે ખુલ્લી ગટરો છે તે ઢાંકવાની કામગીરી કરી છે. સાથે સાથે નહીં માત્ર આ સ્થળ ઉપર પરંતુ રાજકોટના ગ્રીનલેન્ડ ચોકડીથી માંડીને કોઠારિયા રોડ સુધી જે પણ ખુલ્લી ગટરો હતી તે ઢાંકી દેવામાં આવી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.